તો હલો ગાઈસ, આપણે આજે આવી ગયા સુરત વરાછા પ્રાણી સંગ્રહાલય જોવા માટે ફૂલ ફેમિલી સાથે. આ જો આ ગાડી પડી છે. આ ગાડી તમને અંદર લઈ જાય ભાડાથી ફેરવવા માટે. તો આપણે આગળ તમને દેખાડી દઉં. જો અહીંયા હંસ છે. જો હંસ છે, હંસને નાસ્તો કરાવીએ છીએ. જો એક તો હંસ અંદર તરે છે. જો કેટલા હંસ છે અહીંયા. ચલો ત્યાંથી હું તમને આગળ દેખાડું છું. અહીંયા જળ બિલાડી આવી ગઈ. જો જળ બિલાડી છે અહીંયા. જો આગળ જે ઉપર જે કેવો દોડે છે, જુઓ. એ જળ બિલાડી છે. એ પાણીમાં આવી ગઈ, જુઓ. અરે પાણીમાં બહુ તારે જળ બિલાડી તો. હા, જો એ જળ બિલાડી બહુ છે અંદર, પણ એ છે ને ઉપર અંદરના ખાડા છે ત્યાં બધે જતી રહે છે. કે અંદર બહુ છે જળ બિલાડી. બીજી બી છે એના ખાડામાં. ચલો તો આપણે આગળ જઈએ. ત્યાં હું તમને ચિત્તો દેખાડી દઉં. આ જુઓ ચિત્તો છે અહીંયા. હા, ચિત્તો જોઈ લો. ત્યાંથી આપણે આગળ જઈએ તો ત્યાં વાઘ દેખાડી દઉં તમને. આ જુઓ, આ વાઘ છે, જુઓ બેઠા બેઠા પાણી પીવે છે. જો કે બેઠો. ત્યાંથી આગળ બીજો વાઘ દેખાડી દઉં તમને. આ જો અહીંયા અહીંયા બી બ્રાઉન કલરનો વાઘ છે. તો એની બાજુમાં જઈએ તો ત્યાં સિંહ છે, જુઓ. આ સિંહ છે, જો સિંહ સિંહ હોતા છે બે. આ જો સિંહ હોતા છે. ત્યાંથી આપણે આગળ જઈએ છીએ. હું તમને ત્યાં દેખાડી દઉં. ત્યાં શિયાળ દેખાડી દઉં એમને તમને. શિયાળા છે અહીંયા. જો અહીંયા શિયાળ છે. જો શિયાળ બે દોડા જ કરે છે, દોડા જ કરે છે. એ જો કેવા દોડે છે. ચલો આપણે આગળ જઈએ તો ત્યાં તમને હું રીંછ દેખાડી દઉં. આ રીંછ છે કહેવાનું, બધા કોઈ ભાલું કહેતા, આપણે એ રીંછ કહીએ, આને રીંછ જ કહેવાતું હોય. આ જો નીચે કોઈ નાસ્તો રાખે ને એ છે ને વીણે છે. જો કેવો વીણે છે, જો એ લોકો નાખે જ છે. જો ત્યાંથી આપણે આગળ જવું છે. ત્યાં જો મગર આવી ગયા. આ જો લાંબી લાંબી ચાંચવાળા મગર છે. આ વિદેશી મગર કહેવાય. હવે બાજુમાં આપણા મગર છે. જો આ આપણા મગર જુઓ જે કેવા પડ્યા છે, જુઓ તો. એક એક તો ડાકુ પાડીને પડ્યો છે, જુઓ. એનાથી ઉપર એક હજી બીજો મગર છે, હું તમને દેખાડી દઉં. ચાલુ રાખો. આ જુઓ અહીંયા જુઓ મોટો મગર છે, જુઓ. એ જુઓ આપણી બાજુ ફરીને બેઠો છે. જુઓ ચાલો ત્યાંથી આપણે આગળ જઈએ. તમને શાહમુખ દેખાડી દઉં. જો અહીંયા શાહમુખ છે. એ આ તો આ તો ગ્યામુક એવું કહે છે, પણ આપણે તો શાહમુખ કહીએ, એટલે આપણે તો દેશી ભાષામાં શાહમુખ કહીએ. અને આ જો મોટા મોટા છે ને, મોટા મોટા પગવાળા, જુઓ કેટલા છે અંદર, બહુ છે. જુઓ ચાલો ત્યાંથી આપણે આગળ જવું છે. હું તમને બીજા પક્ષી દેખાડું છું આગળ.
ત્યાં જો ચાલો જઈએ આગળ. અહીંયા જો બધા બગલા બેઠા છે. આ બગલા છે બધા. જુઓ કલરિંગ કેવા કલરના છે બગલા. ચલો અહીંયાથી આપણે બાજુમાં જઈએ તો આ જુઓ, આ બહુ મોટા મોટી ચોંચવાળા બગલા છે. એ જુઓ આપણી આપણી બાજુમાં જુઓ, એ પણ ખાવા સારું એમ કરે છે. જુઓ ચા નજીક આવી ગયું છે ને, જુઓ આપણી પાસે જ ઊભું છે બાજુમાં જ, એ ખાવા સારું એમ કરે છે. ચલો તો આપણે આગળ જઈએ. જો હિપ્પોપોટેમસ છે. આ તો બહુ મોટું છે પણ પાણીમાં છે ને એટલે દેખાતું નથી બહાર. આ બહુ હેવી છે. જોઈ લો કેવો છે હિપ્પોપોટેમસ, પાણીમાં જ રહે. આ આખો દિવસ પાણીમાં જ ફર્યા કરે. જુઓ જો હમણાં પાછો વળશે. હમ જુઓ પાછી ઘૂમટી મારી. જુઓ પાછો આ બાજુ આવે છે, જુઓ આપણી તરફ. ચલો આગળ જઈએ, તમને હરણ દેખાડી દઉં. જુઓ આ હરણ છે, નાની નાની હાઈટના. જુઓ અહીંયા બહુ છે. જુઓ સામે બી બહુ છે. જુઓ કેટલા છે અહીંયા હરણ બહુ છે. જુઓ ત્યાં. તો અહીંયા આગળ આપણે તમને મોટા હરણ બતાવી દઉં. જુઓ અહીંયા મોટા હરણ છે. જુઓ કાળા બી છે, બ્રાઉન બી છે. જુઓ હરણ કેટલા કેવા ઊભા છે શિંગડાના. ચલો આગળ જઈએ તો જો અહીંયા બી એ હરણ જ છે, વ્હાઈટ છે, બ્રાઉન છે. આ બધા નાની નાની હાઈટના છે. કયા દેશના છે તો આપણને ખબર નથી. જુઓ કેટલા છે, જુઓ નાની હાઈટના. તો અહીંયા બી બાજુમાં બી એવા જ હરણ જ છે, પણ એ બધા અલગ અલગ કલરના છે. અહીંયા જુઓ કેટલા છે. ચલો તો આપણે પક્ષી પાસે આવી ગયા. જો આ મોર છે, પોપટ છે. જુઓ આ આ બી વિદેશી પોપટ જ છે. જો એક ઉપર બેઠો છે બ્લુ કલરનો મોટો. જો ચલો તો આપણે એની બાજુમાં જઈએ, ત્યાં આપણા મોર હશે. તમને દેખાડી દઉં, ચાલો રાખો. હા જો અહીંયા બી પોપટ છે ભાઈ, અલગ અલગ કલરના. જો વિદેશી છે, અંદર આપણા બી છે. જુઓ તો બાજુમાં બી જુઓ મોર છે, અને મોર જ કહેવાય છે બધા. આ જો આપણા મોર છે, આ સાદા દેશી મોર આપણા કહેવાય. આપણું રાષ્ટ્રીય પક્ષી મોર છે આ. જો આની પક્ષીમાં જો વ્હાઈટ મોર છે આ. જો અંદર કેટલા છે મોર, જો આ બી વ્હાઈટ મોર કહેવાય આને. આ બધા વ્હાઈટ મોર છે અંદર. જો કેટલા છે વ્હાઈટ મોર.
આ બધા વ્હાઈટ મોર જ છે. એની બાજુમાં બી જો અલગ છે કંઈક. આ જો અહીંયા બી જો કે કેવા છે કલર કલરના પક્ષી. જો આની બાજુમાં જ એક એમને ઘુમા કરતો છે. જો જો એની પૂંછ, આ જો આ જો એ બી કેવા કલરનું છે. એ જો આમથી આમ દોડા જ કરે છે. એ એમ કે આ લોકો આપણે ના કંઈક નાસ્તો નાખવા આવ્યા છે. તો મિત્રો, મારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક.